કોઈએ બહુ સરસ મજાની વાત લખી સાહેબ કે ખડખડાટ હાસ્ય વચ્ચે મૌન થઈને બેઠો છું, ખડખડાટ હાસ્ય વચ્ચે મૌન થઈને બેઠો છું અને જિંદગી પાસેથી મોતની લોન લઈને બેઠો છું સાહેબ, મોતની લોન લઈને બેઠો છું. હા, હમણાં એક જણો ઉદાસ બેઠો હતો, તો મેં કીધું હું થયું? અરે મને કે હપ્તે ગાડી લઈ આવ્યો લોન ઉપર. મેં કીધું હા. મને કે લોન ઉપર ગાડી લઈ આવ્યો, હપ્તેથી ગાડી લઈ આવ્યો, હપ્તા ભરાણા નહીં તો એ લોકો ગાડી ખેંચી ગયા કે. તો મેં કીધું ભાઈ હશે નહીં બાઇકમાં હોય. મેં કીધું પાછી ફરી વખત થશે ગાડી. અરે મને કે એમ નહીં, આવી ખબર હોત તો કે લગ્ન લોન લઈને કર. લે, એને લગ્ન લોન લઈને કરવા બોલો. એ કે આવી ખબર હોત તો લગ્ન લોન લઈને કરો. હા, હમણાં તો એક જણો બેંકમાં ગયો બોલો, બેંકમાં જઈને કે લગ્નની લોન આપો ને, તો ઓલા બેંક વાળા સાહેબ કે હપ્તા નહીં ભરો તો તો કે છોકરા લઈ જજો. હવે છોકરા ભેગા કરવા તો બેંક ખોલી. અમુક અમુક તો અઘરા હોય બોલો. હા, હમણાં એક અમારા પતિ પત્ની રહે છે, તમારી અમારી બાજુમાં રહે પતિ પત્ની, તમે જો બેન છે ને એટલા હસમુખા સ્વભાવના, એટલા હસમુખા સ્વભાવના, હસતા જ હોય બોલો. ગમે ત્યારે તમે જુઓ ને તો દાંત જ કાઢતા હોય. અને એનો ઘરવાળો બગડી ગયેલ બટેટા જેવું મોઢું અને એવો આટા મારતો હોય ને, તો એક દી મેં એ બેનને કીધું, મેં બેન તમે એટલા હસમુખા સ્વભાવના છો અને તમારો ઘરવાળો મેં કીધું એટલું મોઢું ચડાવીને આટા મારે તો તમારું મેં કીધું લગ્ન જીવન કેવું હાલે? મને કે હાઈ ક્લાસ. મેં હું વાત કરો? મને કે હા, પચીસ વર્ષ કાઢી નાખ્યા, હાઈ ક્લાસ કે અમારે સેટ થઈ ગયું છે. પણ મેં તો કેવી રીતના? અરે મને કે કોઈ પણ તમારી જેવામાં હાસ્યનો કાર્યક્રમ હોય કે પછી કોઈ સારું એમ કે શુભ પ્રસંગ હોય, લગ્ન હોય કે શ્રીમંત હોય કે પછી એમ કે બર્થડેનો પ્રોગ્રામ હોય કે એવો કાંઈ પણ એમ કે કાર્યક્રમ હોય ને એ કે કે મનોરંજનનો કાંઈ કાર્યક્રમ હોય કે કાંઈ ઉત્સવ હોય કે કે તો એમાંય કે હું જ આવી કે શુભ કાર્યમાં કે હું જ આવી કે પછી ઉઠમણું હોય, બેહણું હોય કે ત્યાં એને મોકલી દઉં કે. હા, એટલે કે એને એક છે ને કાંઈ ડુપ્લિકેટ ધારણ કરવું જ ન પડે કે એના મોઢા ઉપર એવું બધું હોય જ કે એમ ગંભીર બહુ રહે ને કે એટલે કે અમે ભાગ પાડી લીધા, અમારો હાઈ ક્લાસ હાલે. હા, એક જણો તો ઘરે ગયો, ઘરે જઈને કે લાય જમવાનું, એની ઘરવાળી કે નથી બનાવ્યું, તો હાલતો થયો, હાલતો થયો. એની ઘરવાળી કે કઈ બાજુ? એ કે હોટલમાં જાઉં છું. એની ઘરવાળી કે દસ મિનિટ ઉભા રહ્યો, તો આ ઊભો ઊભો કે દસ મિનિટમાં જમવાનું થઈ જાય? એની ઘરવાળી કે ના હું હારે આવું છું, દસ મિનિટ ખમો ને હું આવું કે આપણે બે હારે હોટલમાં જમીએ. હમણાંથી એક બેને તો એના ઘરવાળાને ફોન કર્યો, હાલો આજે જમવાનું શું બનાવવું છે? એનો ઘરવાળો કે તને મોજ આવી બનાવી નાખ ને, કે તને મોજ આવી બનાવી નાખ. એમ ફોન મૂકી દીધો. બપોરે બે વાગે ઓલો ભાઈ આવ્યો ઘરે આવીને કે લાવો જમવાનું આપો. તો એની ઘરવાળી કે નથી બનાવ્યું. કેમ નથી બનાવ્યું? પેલા બેન કે મેં તમને ફોન કર્યો તો ખબર મેં તમને કીધું હું જમવાનું બનાવું, તમે શું કીધું? તને મોજ આવી બનાવી નાખ. એ કે હા મેં એમ જ કીધું તને મોજ આવી બનાવી નાખ. તો ઓલા બેન કે પણ મને મોજ આવી જ નહીં.
મને મોજ આવી જ નહીં એટલે મેં બનાવ્યું નહીં, મોજ ન આવી. બોલો, હમણાં એક જણો ડિસ્કો કરતો કરતો જતો, બોલો. મને કે પાર્ટી રાખી તમે આવજો, પાર્ટી રાખી તમે આવજો. પણ મેં કીધું શેની પાર્ટી રાખી? અરે મને કે મેં છૂટાછેડા લઈ લીધા છે ને, છૂટાછેડા લઈ લીધા કે તમે પાર્ટી રાખી આવજો તમે. લે, હમણાં હું મારી ઘરવાળી અમે હોટલમાં જમવા ગયા ને તો ઓલો મેનુ મૂકી ગયો. તો હું મેનુમાં જોતો હતો, તો હું મેનુમાં જોતો હતો ને ઓલો વેટર ઊભો ઊભો કોણીએ ખંજોળે. તો મારી ઘરવાળીને સામું જોઈને કે ખરજવું છે, ખરજવું. ઓલો કે એમાં લખ્યું છે તો હશે, કે એમાં લખ્યું હશે તો હશે. કે બોલો, તે એમ નહીં તને પૂછે તને ખરજવું થયું છે. એક જણો તો હમણાં એની પત્ની હારે હોટલમાં જમવા ગયો. બોલો, પતિ પત્ની બે હોટલમાં જમતા હતા ને એમાં કોણ જાણે માથાકૂટ થઈ કે માથાકૂટ થઈ ગઈ ને તો બે માણા ઊભા થઈને જમીન હાલતા થયા. તો ઓલો વેટર વાંહે ગયો, એ કે સાહેબ સાહેબ ટીપ તો દેતા જાઓ. ઓલા કાનમાં કીધું લગન ન કરતો, લગન ન કરતો. કાનમાં એ ટીપ દીધી. બોલો, એ એમ નહીં કે પૈસા દ્યો, કે લગન તમારે થઈ ગયા, બે છોકરા છે કે ટીપ એટલે પૈસા આપો કે. હમણાં એક જણાનું ઘરે ગયો ને તો એ લોટ બાંધતો, બોલો, ગોઠણિયા ભર થઈ ગયેલો. હા ને એવો લોટ બાંધે, એવો લોટ બાંધે. મેં કીધું આ શું કરો? અરે મને કે લોટ બાંધું. આપણે એ કે નાના માણસો છે એ કે આપણે થોડા તાજમહેલ બાંધી શકીએ કે આપણે આપણી ઘરવાળી માટે લોટ બાંધીએ. હા, મેં કીધું તમારી સમજદારી સારી છે. અને આ હકીકતની અંદર તમે જુઓ, તમે આપણે જે આપણી થતું એવું તો કરાય છે. મેં કીધું આ તમારી સમજદારી સારી છે, અમારે એવું અમારે ક્યારેક કરવું પડશે. હા, એક જણો રાતે નીંદરમાં પડખા ફરે, બોલો, નીંદરમાં. એની ઘરવાળી કે શું કરો? એ કે નીંદર નથી આવતી. એની ઘરવાળી કે એમ જોઈ કે બાથરૂમમાં લુગડાની ડોલ ભરી છે કે આખી એ ધોવાના છે અને ગેંડીમાં એ કે વાસણ પડ્યા છે, ધોઈ નાખો એ કે. હાલો, ઓલો કે હું તો નીંદરમાં બોલું છું. હા, તો કે નીંદરમાં બોલું છું, ધોવાને એવું કે નીંદરમાં બોલું છું. એક જણો તો હવારના પોરમાં ઉઠ્યો ને, હા ને ઉઠીને સીધો આમ પંખામાં દોરડું ભરાયું. તો એની ઘરવાળી ઉઠી ગઈ, હું કરો હું કરો? કે મરી જવું છે, કે આત્મહત્યા કરી લેવી, કે કંટાળી ગયો કે નકરા તું કામ સીંજા કરી કે આખો દી કે ફલાણું કરો ઢીકણું કરો ને આ કરો ને ઓલું કરો, આખો દી કામ સીંજા કરે, કંટાળી ગયો કે હવે મરી જવું છે કે. એની ઘરવાળી કે પણ એમ નહીં કે મરી જ જવું છે. એની ઘરવાળી કે મરી જવું હોય તો મરી જાવ, પણ રાતના વાસણ પેલા ઉટકી નાખો. આ પછી કે અહીં બધા ખરખરે આવતા હોય મારે વાસણની બધી માથાકૂટ કોણ કરે? પછી ઓલો છે ને હુઈ ગયો ગોદડું ઓઢીનો, બાર વાગે ઉઠ્યો. પછી એક જણો સવારમાં ઉઠ્યો ને એની ઘરવાળી કે હાલો દવાખાને જવું. ઓલો કે પણ કોણ બીમાર છે? એ કે તમે બીમાર છો. ઓલો કે મને કાંઈ વાંધો નથી. કે ના રે ના, આખી રાતી કે તમે ઊંઘમાં નકરી મને કે ઝીણી ઝીણી ગાળ્યું દીધી, કે નકરી ઝીણી ઝીણી ગાળ્યું. એનો ઘરવાળો કે હોતું જ છે કોણ? કે ગોદડામાંથી આમ નમ દેતો બોલે માથે ઓઢી. હા, હમણાં એક ભાઈ ઘરે હું બે હવા ગયો ને તો ઉપર કોઈક બાંધતું હોય અવાજ આવતો. મેં કીધું ઉપર કોઈક બેનો બાંધે છે. અરે મને કે નાના નાના ડીજે વાગે છે. મેં કીધું ભાઈ ડીજે નથી વાગતું, કોઈક બેનો બાંધે છે. અરે મને કે ડીજે વાગે છે. મેં કીધું નાના બેનો બાંધે છે. અરે મને કે ડીજે એટલે દેરાણી જેઠાણી, દેરાણી જેઠાણી ધબધબાટી બોલાવે છે કે તમ તમે નિરાતે ચા પી હોય કે. એને ટૂંકું કર્યું ડીજે, બોલો દેરાણી જેઠાણી.
મેં બાઘાને કીધું, મેં બાઘા આ હાળી ને ઘરવાળીમાં ફેર હું, હાળી અને ઘરવાળીમાં ફેર હું? મન કે હાળી ને ઘરવાળીમાં ફેર એટલો છે, મને બૂટ હંતાડે ને એને હાળી કહેવાય અને બૂટના છૂટા ઘા કરે ને ઘરવાળી કહેવાય. હા, મેં કીધું ખુશી દેખાડવી ને ખુશી છુપાવી એ ક્યારે હોય? અરે મને કે જો હાળો આવે ને તો ખુશી દેખાડવી પડે કે, અને હાળી આવે ને તો એ કે છુપાવવી પડે કે, અંદરથી ઉભરા મારતા હોય છે, એને હેઠા બેરવા પડે, કમૈયા કરો કમૈયા કમૈયા કરો, એવા ઉભરા મારતા હોય. બોલો અંદર. અને તમે સાહેબ લગ્નમાં જાઓ ને તમે તો તમે જોજો, લગ્નની અંદર એક જણો મને કહેતો હતો, મને કે લગ્નમાં તમે જાઓ ને તો તમે જોજો કે સૌથી વધારે એમાં લગ્નની અંદર જો વ્યસ્ત કોઈ હોય ને તો એ ફોટોગ્રાફર હોય. હા, ફોટોગ્રાફર બહુ વ્યસ્ત હોય. જો તમે જો આ એ એના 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 એને લયમાં એની લિંકમાં કામ કરતા હોય, એનું ધ્યાન એમાં જ હોય કે કઈ જગ્યાએ એંગલ હારી આવે, ક્યાંથી ફોટો લઈ લેવો, કોનો ફટ દઈને ફોટો પાડી લેવો. એ બધા એમ એમ કહે કે અલગ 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 આમ શૂટના સીન જોતા હોય, અહીંથી ફોટો લઈ લેવો, એ સૌથી વધારે વ્યસ્ત હોય. હમણાં એક જગ્યાએ લગ્નની અંદર ફોટોગ્રાફર બધાને ફોટો પાડતો હતો ને, એમાં એક બેન આવ્યા એના ઘરવાળાને લઈને, એને ઘરવાળાને બહારથી પકડી આવ્યા, પકડીને લઈને આવ્યા સ્ટેજ ઉપર, લઈને આવીને કે મારો પાડો. ઓલો ફોટોગ્રાફર કે તમારો જ પાડો છે, અમારો નથી. મારો પાડો. હા, એક જણો મને કહેતો હતો, મને કે આ પરણેલા પુરુષની જિંદગી હોય ને મને કે એ બસ જેવી હોય. મેં તો કેમ? અરે મને કે આખો દી ગમે ત્યાં રખડે, સાંજે ડેપોમાં જમા થવું જ પડે. હા, હમણાં એક જણો મને કે મેં રોબોટ પિક્ચર જોયું, રોબોટ. મેં કીધું રોબોટ પિક્ચરમાં તને શું જાણવા મળ્યું? મને કે મને એટલું જાણવા મળ્યું કે રૂપાળી છોકરી હોય ને રૂપાળી, એ મશીનનું કે કે મગજ ખરાબ કરી નાખે કે. એને આવો તર્ક કર્યો. બોલો, હમણાં એક પતિ પત્ની બે પિક્ચર જોઈને બહાર નીકળ્યા ને તો બાંધતા હતા. બોલો, થિયેટરમાંથી બહાર નીકળ્યા ને ભેગા છોકરા ને બાંધતા હતા. બોલો, તું કૂતરા જેવી છો, તું કૂતરી જેવી, તું કૂતરા જેવી, તું કૂતરા જેવી, તમે કૂતરા જેવા, તો કે તું કૂતરા જેવી, તમે કૂતરા જેવા, તો કે તું કૂતરા જેવી. એમ બે હામાં હામાં બાંધતા હતા ને ત્યાંના છોકરા બોલ્યા એ કે બાપા હવે શાંતિ રાખો, કે અમે તો ગલુડિયા છીએ ને, અમે ગલુડિયા કહેવાય કે હવે તમે શાંતિ રાખો. એ હમણાં તો એક બેન એના ઘરવાળા કહેતા તમને તરતા આવડે તરતા? ઓલા ભાઈ કે ના મને નથી આવડતું. તો તમારી કરતા કૂતરા હારા કે. ઓલો ભાઈ બિચારો ટ્રેનિંગ લઈને તરવાનું શીખી ગયો. પંદર દિવસે ઘરે આવીને કે આમ જો મને તરતા આવડી ગયું. એની ઘરવાળી કે હાલે લે તો તમારામાં ને કૂતરામાં ફેર હું, તો તમારામાં કૂતરામાં હું ફેર કે લે. એક જણો તો સવારમાં ઉઠીને કે એની ઘરવાળીને કે કાલ રાતે મને સપનું આવ્યું અને સપનામાં તારી ફ્રેન્ડ આવી હતી. એની ઘરવાળી કે એકલી આવી છે, એકલી. તો આ કે હા એકલી આવી, તને કેમ ખબર પડી? તો એ ઓલા બેન બોલ્યા કે એનો ઘરવાળો મારા સપનામાં આવ્યો હતો ને, એટલે એ એકલી જ આવી છે. હા, ઓલો પછી વાત કરતો બંધ થઈ ગયો. એક જણો તો ગમે ત્યારે એ જ વાત કર્યા કરી કે મારે બે લગ્ન કરવા, મારે બે લગ્ન કરવા. પણ મેં તો બે લગ્ન કરીને તાર શું કરું? અરે મને કે એક પત્ની મારે ને તો બીજી બચાવે, એટલે કે મારે બે લગ્ન કરવા. તો હમણાં એક દી સવારના પોરમાં ઉઠીને આવ્યો, મને કે મારે લગ્ન નથી કરવા. મેં કેમ? તું તો કહેતો હતો ને બે લગ્ન કરવા. અરે મને કે કાલે મને સપનું આવ્યું. મેં હું? મને કે સપનામાં મારે બે લગ્ન થયા. મેં કીધું એમ? મને કે હા બે લગ્ન થયા. કે અને કે એક પત્ની મારતી હતી ને બીજી પકડી રાખતી હતી. કે હવે મારે લગ્ન નથી કરવા, બોલો બી ગયો. અરે મેં કીધું એવું ન હોય ભાઈ, વાસ્તવિક જીવન એવું નથી. મેં કીધું તું પરણેલા સુખી છે. મેં કીધું અમારે આમ જો ને તું મોજ કરી. મેં ભાઈ એક જણો તો ઉદાસ થઈને બેઠો. મેં શું થયું કે મને કે મારી ઘરવાળી મારા સપના પૂરા નહીં થવા દે. મેં કીધું કેમ? મને કે હુવા જ નથી દેતી. કે સવારના પોરમાં સાત વાગે ઉઠાડે, હાલો ઓફિસ જવાનું છે. ક્યાંક દસ અગિયાર વાગ્યા સુધી હુવા દે તો મારા સપના પૂરા થાય ને. બોલો એને હું સપના પૂરા કરવા. એટલે સપના પૂરા કરવા હોય તો સમયસર જાગી જવું પડે. હા, તો સપના પૂરા થાય ભાઈ. એક જણો તો મને કે કાલ પેટ્રોલ પંપે ગયો ને પચીસ રૂપિયા લીટર પેટ્રોલ. મેં શું વાત કરી? મને કે હા પચીસ નું લીટર પેટ્રોલ, કે આખી ગાડી ટાંકી ફૂલ, ગાડીની આખી ટાંકી ફૂલ કરાવી ગઈ. પછી કે ઘરેથી કેરબો લઈ આવ્યો, આખો કેરબો ભર્યો કે, અને બધા હગાવાલા મિત્રોને ફોન કરતો હતો. મેં કીધું મને ફોન ન કરાય. મને કે તને ફોન કરતો જ તો ત્યાં નીંદર ઉડી ગઈ. કઈ ખબર પડી સપનામાં પચીસ નું લીટર પેટ્રોલ જોયું. બોલો સપનામાં પચીસ લીટર પેટ્રોલ પુરાવતો હતી. બોલો હા અઘરું છે ભાઈ. હમણાં એક જણો આમ કપાળે ફોન રાખીને વાત કરતો, હાલો હવે મારા નસીબમાં કેદી મારા લગ્ન થાય, હવે કેદી મારા લગ્ન થાય. પણ મેં કીધું ભાઈ કોની હારે વાત કરો? મને કે મારા નસીબ હારે. નસીબને કહું તો કે મારા નસીબમાં કેદી લગ્ન થાય, કે મારા નસીબમાં લગ્ન ક્યારે છે? બોલો નસીબ હારે વાત કરતો. હમણાંથી એક બેન છે ને એને ઘરવાળાને કહેતા હતા, માની લ્યો કદાચ એવી સ્કીમ નીકળે કે બીજા લગ્ન કરનારને દસ લાખ રૂપિયા આપવામાં આવે તો તમે શું કરો? એનો ઘરવાળો કે કરવાનું શું હોય, હું તને જ આપી દઉં ને દસ લાખ થોડા હું રાખું, લે હું તને જ આપી દઉં ને. કે હા હમણાં એક બેન નીકળ્યા ને તો એક ડોશીમાં ઊભા હતા. ડોશીમાં કીધું બેટા તારા લગ્ન થઈ ગયા? તો ઓલા બેન કે હા થઈ ગયા. કે શું કરે તારો વર? તો ઓલા બેન કહે કે બા મારો વર અફસોસ કરે, અફસોસ કરે બા અફસોસ. આવો જવાબ દીધો. બોલો હા અફસોસ કરે. એક બેન તો એના પતિની બાજુ બેસી ગયા. એ કે કદાચ હું ગુજરી જાઉં ને તો તમ તાર જો હું તમને છૂટી આપું છું, તમે બીજા લગ્ન કરજો. એ કે એનો ઘરવાળો કે ના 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 હું તમને કહું છું ને, તમને મારી કસમ છે, તમે બીજા લગ્ન કરજો. એ કે હું તમને છૂટી આપું છું, તમે બીજા લગ્ન કરજો. એ કે અને મારી ફેવરિટ ભેળ હું ખાઉં છું ને લીંબુવાળી, એ ભેળ એને ખવડાવજો. એ કે અને મારા ફેવરિટ જગ્યાએ એને ફરવા લઈ જાય કે આપણે ફેવરિટ સાપુતારા ફરવા જઈએ ને ત્યાં મારી ફેવરિટ જગ્યા છે ને એ હોટલમાં જે તમે રોકાજો. અને કે મારી ફેવરિટ એ કે ગાડી છે ને એ એને ચલાવવા આપજો. કે અને મારા ફેવરિટ જેટલા એ કે દાગીના પડ્યા છે ને એ પણ એને બધા એ કે પહેરવા આપજો. કે અને મારા ફેવરિટ કપડાં તો એને આપજો જ તમે પહેરવાનું, જીન્સનું પેન્ટ ને ટી શર્ટ. એનો ઘરવાળો કે એ એને ન થાય કે મોટા પડે, ન્યા પકડાઈ ગયો. બોલો હા બહેનોની બુદ્ધિ કેવી, બોલો આમ કઈને પકડ્યો એને. બોલો કે એને ન થાય મોટા પડે. હા બોલો અઘરું છે કે નહીં? હમણાં એક દાદા બેઠા બેઠા ડોશીમાને કહેતા હતા કદાચ હું ગુજરી જાઉં તો તું શું કર? ડોશીમાં કે કરવાનું શું હોય કે પછી કે આવડા મોટા મકાનમાં એકલી થોડી રહી કે મકાન વેચીને મારી બેનના ઘરે વહી જાવ રહેવાય કે એ એકલી રહે છે ને તમે બે બેનો ભેગ્યું રહી કે કે પછી અહીં થોડી રહું કે હું. પછી ડોશીમાં કીધું કદાચ હું ગુજરી જાઉં તો તમે શું કરો? દાદા કે એમાં કરવાનું શું હોય, આ મકાનને કે રંગરોગાણ કરાવવું, એસી ફિટ કરાવવું કે ફર્નિચર બનાવવું, પણ તારી બેન એકલી રહેશે ને.
એને અહીં બોલાવી લો. હા, કે પછી એને અહીં બોલાવી લો. હા હા, આનંદની વાત તમે જુઓ, ગમે ત્યાંથી હાસ્ય મળે ભાઈ. હા, એક જણો તમને એની ઘરવાળી કહેતો હતો, લગ્નના આઠ વર્ષ થયા, આઠ વર્ષમાં તું મારી ગમે એ વાતમાં તું ભૂલ કાઢજો, ગમે એ વાતમાં તું મારી ભૂલ કાઢજો. એની ઘરવાળી કે લગ્નને આઠ વર્ષ નથી થયા, નવ વર્ષ થયા. એમાંય ભૂલ કાઢી, બોલો કે આઠ નહીં નવ થયા. હા, મેં મારી ઘરવાળી કીધું, મેં તું ગમે એ વાતમાં મારું મારું કરશો, મેં તું ગમે એ વાત હોય તો મારું મારું, મેં તું ગમે એ વાતમાં તું મારું મારું કરશો, મેં કીધું. અને હવે ત્યાં મેં તું કબાટમાં તું શું ગોતશો? મને કે આપણો ચણિયો. ત્યાં આપણો બોલી બોલો કે આપણો ચણિયો. હમણાં તે એક બેન એના ઘરવાળાને કહેતા હતી કે જો સામેવાળાએ નવી ગાડી લીધી, જો સામેવાળાએ નવી ગાડી લીધી, તો એનો ઘરવાળો એની સામું જોઈને કે એને તો બીજા લગ્ન હોતે ને કર્યા, મેં તને કીધું, એને તો બીજા લગ્ન કર્યા, મેં તને કીધું. હા, હમણાં એક પતિ પત્ની ઝઘડો થઈ ગયો, બોલો એવો ઝઘડો થઈ ગયો ને તો પછી એની ઘરવાળી રિહાઈ ગઈ, રિહાઈ ગઈ ને તો એના રૂમમાં જઈને હુઈ ગઈ, રિહાઈ ગઈ ને તો બરાબર. તો આ ભાઈને એમ થયું કે લાઈને હવે મનાવી લઉં તો શું કરું? તો ગેંડીમાં જોયું ને તો એ કાળી કાળી તવી પડી હતી, તો કે લાઈને ધોઈ નાખું કે ને તો અમારી ઘરવાળી આમ થોડીક ખુશ થઈ જાય કે થોડું કામ કરું ને. આની તવી લઈને મંડાણો, એવી ગઈ એવી ગઈ ધોળી કરી નાખી, બોલો ધોળી કરી નાખી ને ત્યાં એની ઘરવાળી બહાર નીકળી રૂમમાંથી, એ કે આ તમે શું કરો છો? એ કે જો ને આ તવી કેટલી કાળી થઈ ગઈ હતી, મેં સરસ મજાની ઘહીને એને ધોળી કરી નાખી. એની ઘરવાળી કે તવી કાળી નહોતી, નોન સ્ટિકની હતી. કે બોલો નોન સ્ટિકની તવી મારા મમ્મીએ અપાઈ દીધી હતી, પાછું બાજવાની બોલો. તો કે તમારે જોઈને ધોવી જોઈએ. હમણાં તો એક જમાઈ છે ને એ બેઠા હતા ને તેના સાસુ એ ફોન કર્યો, હાલો હું કરો જમાઈ રાજ? કે બસ મજા છે. એ કે તે ક્યાંક વાતું કરતા કરતા સાસુમાં બોલ્યા, એ કે આપણે ગમે એ વસ્તુની ચોરી કરીએ ને જમાઈ રાજ, ગમે એ વસ્તુની ચોરી કરીએ ને તો એક દિવસ તો આપણને પસ્તાવો થાય જ છે, એક દિવસ તો આપણને પસ્તાવો જરૂર થાય છે. તો એના જમાઈ કે સાચી વાત છે હો એ સાસુમાં તમારી, કે મેં ચાર વર્ષ પહેલા તમારી દીકરીનું દિલ ચોર્યું હતું, અત્યારે પસ્તાવો થાય છે. વાત તમારી સાચી છે. હા, હમણાં એક નાનો એવો છોકરો છે ને એ એની દાદીમાં પાઈ ગયો કે દાદીમાં દાદીમાં તમે નાટક કરો નાટક. એના દાદીમાં કે ના બેટા હું તો કાંઈ નાટક નથી કરતી, કેમ એવું પૂછશો? ત્યારે છોકરો બોલ્યો એ કે કાલે મારા મમ્મી છે ને મારા નાની મારે વાત કરતા હતા ને ત્યારે મારા નાની માએ કીધું કે હમણાં ડોશી નાટક બહુ કરે છે, ડોશી નાટક બહુ કરે છે, છોકરાનું ધ્યાન રાખવું હો. હમણાં એક બેને એના છોકરાને ફોન કર્યો, બેટા જલ્દી ઘરે આવી જા, જલ્દી ઘરે આવી જા, જલ્દી ઘરે આવી જા, તારી ઘરવાળીના ડોળા અધર ચડી ગયા છે અને હાથ વાંકા થઈ ગયા અને મોઢું વાંકું થઈ ગયું છે, જલ્દી બેટા ઘરે આવી જાય ને ક્યાંક થઈ ગયું છે. છોકરો કે મમ્મી શાંતિ રાખો, એ સેલ્ફી લેતી હશે. હા, અત્યારે સેલ્ફી લે ને આમ આમ ને એવો મોઢા કરે ને આમ હાથ કરે ને આમ હાથ કરે, એ કે એ સેલ્ફી લેતી, કાંઈ થયું નથી બા, તમે મોજ કરો. એ કે હમણાં એક બેને ફેસબુકમાં લખ્યું, બોલો, મારા સાસુ બીમાર છે, બધા પ્રાર્થના કરો. તો નીચે કોકે કોમેન્ટ કરી કે પ્રાર્થના શું કરવાની છે, જીવે એની કરવાની છે કે જાય એની કરવાની? એ તો લખો. એ કે હમણાં એક બેનના નવા નવા લગ્ન થયા ને, અને એ બેન આવ્યા ને બરાબર એમ કે રસોડામાં ગયા, રસોડામાં ગયા ને તો ધાડ દઈને અવાજ આવ્યો. તો ધાડ દઈને અવાજ આવ્યો તો સાસુમાં કે બેટા શું થયું? એ કે કાંઈ નહીં બા, રકેબી પડી હતી પણ બચી ગઈ. તો એના સાસુમાં કે રકેબી નથી બચી, તું બચી ગઈ. હા, બાકી રકેબી ફૂટી હોય તો તારો વારો પડે, હા, તું બચી ગઈ. કે અઘરું છે ને. હમણાં એક બેન ઝાડુ મારતા હતા ને, ઝાડુ, એક બેન ઝાડુ મારતા હતા તો બે હજારની નોટ જડી, બે હજારની, બોલો, બે હજારની નોટ જડી ને તો એને સાસુમાં આપી દીધી. તેને સાસુમાં જોઈને કે આ નોટ ખોટી છે, મનોરંજન બેંકની નોટ છે, આ ખોટી નોટ છે. તેની વહુ કે કે એટલે તો તમને આપી બા, નકર થોડી તમને આપું, આ ખોટી છે એટલે આપી, રાખો તમે સાચું. પણ એક એક બેન બેઠા હતા ને, અને બરાબર બેઠા હતા એક બેન, અને બાજુવાળા બેન આવ્યા, બાજુવાળા બેન આવ્યા ને એટલે આ બેનને બેઠા જોઈને એટલું બોલ્યા, હવે તમારે તો નિરાશ થઈ ગઈ ને કે તમારે કે તમારા ઘરે દીકરાની વહુ આવી ગઈ, દોઢ વર્ષ થઈ ગયું કે કે તમારા દીકરાની વહુ આવી ગઈ, તમારી ઉપરથી કામ ઉતરી ગયું કે કે અને હવે તમારે નિરાશ થઈ ગઈ ને કે કેવી છે તમારા દીકરાની વહુ? એટલે આ બેને બેઠા બેઠા એટલું કીધું કે આપણી દીકરી હોય ને એ સાકર જેવી હોય અને વહુ હોય ને એ મીઠા જેવી હોય. એટલું કીધું ને એ એની વહુ અંદર સાંભળી ગઈ સાહેબ. અને એની વહુ અંદર સાંભળી ગઈ ને એટલે એને વિચાર આવ્યો, ઓહો, આ દોઢ વર્ષથી હું અહીંયા આવી છું અને મેં મારું પોતાનું ઘર સમજી અને અહીં મેં મારું દિલ રેડી દીધું, એટલી મહેનત કરું છું, આખા ઘરનું કામ હું સંભાળી લઉં છું અને હું બાને કાંઈ કામ નથી કરવા દેતી અને બાને હું ટાઈમસર મંદિરે જવા દઉં છું, બા એની રીતે બધી ભજનમાં જઈને સત્સંગમાં જઈને, હું બાને કોઈ આડો પગ કરતી નથી, તોય બાએ મારી ગણતરી કે મીઠામાં કરી. એટલે એ બરાબર એ બાઈ કાંઈ બોલી નહીં. પણ આ બેન વયા ગયા ને પછી એના દીકરાની વહુ આવી અને કીધું બા કાંઈ મારથી ભૂલ થઈ ગઈ છે, હું તમને હાચવવામાં મારી કાંઈ કમી રહી ગઈ છે, તો તમે કેમ એમ બોલ્યા કે દીકરી હોય સાકર જેવી હોય ને વહુ હોય મીઠા જેવી હોય, આવું કેમ તમે બોલ્યા? કે અને ત્યારે એના સાસુમાએ કીધું વહુ બટા ખોટું ન લગાડો, એ કે મેં જે કીધું છે ને એ વાતને તમે ઊંડાઈથી સમજો. એ કે મેં એમ કીધું છે દીકરી સાકર જેવી હોય અને વહુ છે ને એ મીઠા જેવી હોય, એનો કારણ એ છે કે તમે ગમે એ રસોઈ બનાવો ને એની અંદર મીઠું છે ને દેખાય નહીં, પણ મીઠું ન હોય ને તો બધું મોળું લાગે, ફીકું લાગે. એમ ઘરની અંદર વહુ ન હોય ને તો ઘર આવું ફીકું લાગે, આવું ઉદાસ ઉદાસ લાગે, ઉજળ લાગે. એટલે ઘરની અંદર વહુ છે ને એ મીઠા જેવી છે, એટલે મેં મીઠાનું કીધું. વહુ બટા તમે ખોટું ન લગાડો. એમ સાહેબ સાસુ વહુનો સંબંધ એ આવો જ છે. કદાચ સાસુ ક્યાંક બોલી જાય અને ક્યાંક ગરમ થઈ જાય, ફૂલ થઈ જાય તો વહુ ડીમ થઈ જવું, અને વહુ ક્યારેક ફૂલ થઈ જાય તો હા હું ને ડીમ્યું કરી નાખે, એટલે હું એક્સિડન્ટ ન થાય. હા, બાકી જો એમ કે દરેક સાસુ છે ને એ એની વહુને એમ કે દીકરી સમાન માને ને, અને તમામ દીકરી છે ને એના સાસુને એની મા સમાન માને ને, તો સાસુ વહુના કોઈ દિવસ ઝઘડા ક્યાંય થાય જ નહીં અને એ સંબંધની અંદર મીઠાશ જ રહે સાહેબ. આમ જો સાસુ વહુના સંબંધની અંદર મીઠાશ હોય ને તો એ ઘરની અંદર આનંદ જ રહે, કારણ કે કોઈ દિવસ ઝઘડો કજ્જો કંકાસ થાય નહીં, મોજ જ હોય જે ઘરની અંદર, અને મોજ હોય, આનંદ હોય અને હસવાનું હોય ત્યાં બીજું કાંઈ હોય જ નહીં, ત્યાં ભગવાનનો વાસ હોય સાહેબ. એટલે આપણે બધા હસતા રહેજો, આનંદ કરતા રહેજો. ઈશ્વરની કૃપા મળી હોય અને ઈશ્વરની જેની ઉપર સદા કૃપા હોય ને એ માણસ જ આનંદ કરી શકે, હસી શકે. એટલે આનંદમાં રહેજો, હસતા રહેજો. પરિવાર સાથે આપ સૌએ મને શાંતિ જાળવી માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય આપ સૌ મને માફ કરજો. માત્ર તમને હસાવવાનો અમારો આ પ્રયત્ન છે અને આપ સૌએ મને શાંતિ જાળવી માણ્યો એ બદલ આભાર. અને તમને જો મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુનું બેલ આઇકન દબાવજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.